નમસ્કાર, યુટ્યુબ ચેનલ ટીચિંગ વિથ તુષારમાં આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. જો તમે અમારી ચેનલની અંદર નવા હોય તો હમણાં જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવો, જેથી આવનાર તમામ વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી જાય. મિત્રો, ફોરેસ્ટ ગાર્ડ પરીક્ષાનો સમયગાળો નજીક છે, તો એને ધ્યાનમાં લઈને આજે આપણે પર્યાવરણનો એક ટોપિક પ્રદૂષણ, જેમાં અંદર ધ્વનિ પ્રદૂષણ વિશે અભ્યાસ કરવાના છીએ, ચર્ચા કરવાના છીએ. ચાલો તો જોઈએ ધ્વનિ પ્રદૂષણને લગતા મહત્ત્વના પ્રશ્નો અને તેના જવાબો વિશે ચર્ચા કરીએ. જેની અંદર પહેલો પ્રશ્ન, ધ્વનિ પ્રદૂષણ કોને કહે છે? તો કે ધ્વનિ પ્રદૂષણ એટલે હવામાં અનિચ્છનીય ધ્વનિની હાજરીને ધ્વનિનું પ્રદૂષણ કહેવાય. એટલે કે વધુ પડતો અવાજ ઉત્પન્ન થાય તો એ આપણે ધ્વનિ પ્રદૂષણ એવું કહી શકીએ. આગળ વાત કરીએ પ્રશ્ન નંબર બીજો, ધ્વનિની પ્રબળતા કયા એકમમાં દર્શાવાય છે? તો કે ધ્વનિની પ્રબળતા ડેસિબલ એકમમાં દર્શાવાય. કયા એકમમાં દર્શાવાય? તો કે ડેસિબલ. આગળ જોઈએ નેક્સ્ટ ક્વેશ્ચન, પ્રશ્ન નંબર ત્રણ, મનુષ્યના કાન માટે શ્રાવ્ય ધ્વનિની આવૃત્તિની મર્યાદા જણાવો. આવૃત્તિની મર્યાદા જણાવવાની છે મનુષ્યના કાન માટે. તો એનો જવાબ આવશે વીસ હર્ટ્ઝથી વીસ હજાર હર્ટ્ઝ. મનુષ્યના કાન માટે શ્રાવ્ય ધ્વનિની આવૃત્તિની મર્યાદા વીસ હર્ટ્ઝથી વીસ હજાર હર્ટ્ઝ. પ્રશ્ન નંબર ત્રણનો રાઈટ આન્સર આવશે વીસ હર્ટ્ઝથી વીસ હજાર હર્ટ્ઝ. આગળ જોઈએ, આપણે એને શ્રાવ્ય ધ્વનિ પણ કહીશું. નેક્સ્ટ પ્રશ્ન ચોથો, ધ્વનિની પ્રબળતા કેટલી વધારે પ્રબળ હોય તો સ્વાસ્થ્ય માટે હાનિકારક અને ધ્વનિ પ્રદૂષણની શ્રેણીમાં આવે? કે ધ્વનિની પ્રબળતા કેટલી વધારે હોય, પ્રબળ હોય તો સ્વાસ્થ્ય માટે એને હાનિકારક કહી શકાય અને ધ્વનિ પ્રદૂષણની શ્રેણીમાં આવે. તો જવાબ આવશે એંસી ડેસિબલથી વધારે જો ધ્વનિની પ્રબળતા હોય તો એ સ્વાસ્થ્ય માટે હાનિકારક પણ કહેવાશે અને ધ્વનિ પ્રદૂષણની શ્રેણીમાં પણ એ આવશે. હવે ચાલો હવે આગળ જોઈએ પ્રશ્ન નંબર પાંચની વાત કરીએ. નેક્સ્ટ ક્વેશ્ચન, ગ્રીન મફલર કયા પ્રદૂષણ સાથે સંબંધિત છે? તો કે ગ્રીન મફલર એ ધ્વનિ પ્રદૂષણ અંતર્ગત સંબંધિત છે. તો પ્રશ્ન નંબર પાંચનો રાઈટ આન્સર આવશે ધ્વનિ પ્રદૂષણ. આગળ જોઈએ પ્રશ્ન નંબર છ, કેટલી ઓછી આવૃત્તિવાળા ધ્વનિના ધ્વનિ મનુષ્યના કાન વડે પારખી શકાતા નથી? કેટલી ઓછી આવૃત્તિવાળા ધ્વનિ મનુષ્યના કાન વડે પારખી શકાતા નથી? તો એનો જવાબ આવશે વીસ હર્ટ્ઝ. તો વીસ હર્ટ્ઝથી ઓછી આવૃત્તિવાળા ધ્વનિ મનુષ્યના કાન વડે પારખી શકાતા નથી. આગળ જોઈએ નેક્સ્ટ ક્વેશ્ચન, પ્રશ્ન નંબર સાત, ભારતીય અવાજ પ્રદૂષણ નિયમન અને નિયંત્રણ નિયમો બે હજાર પ્રમાણે ધ્વનિનું પ્રમાણ રહેણાંક વિસ્તારમાં રાત્રિ સમયે કેટલું વધુ ન હોવું જોઈએ? આ પ્રદૂષણ નિયમન નિયંત્રણ હેઠળ ધ્વનિનું પ્રમાણ રહેણાંક વિસ્તાર હોય એની અંદર રાત્રિ સમય કેટલું વધારે ન હોવું જોઈએ? જવાબ આવશે પિસ્તાળીસ ડેસિબલથી અવાજ વધારે હોવો જોઈએ નહીં. આગળ જોઈએ નેક્સ્ટ ક્વેશ્ચન, પ્રશ્ન નંબર આઠની વાત કરીએ હવે. ભારતમાં ધ્વનિ પ્રદૂષણના નિયંત્રણ માટે મૂળભૂત કાયદો કયો છે? તો એનો જવાબ આવશે નોઇઝ પોલ્યુશન રૂલ્સ બે હજાર. ભારતમાં ધ્વનિ પ્રદૂષણના નિયંત્રણ માટે મૂળભૂત કાયદો કયો છે? નોઇઝ પોલ્યુશન રૂલ્સ બે હજાર. જવાબ આવશે પ્રશ્ન નંબર આઠનો રાઈટ આન્સર. હવે જોઈએ પ્રશ્ન નંબર નવની વાત કરીએ. ભારતીય અવાજ પ્રદૂષણ નિયમન અને નિયંત્રણ નિયમો બે હજાર પ્રમાણે ધ્વનિનું પ્રમાણ રહેઠાણ વિસ્તાર માટે દિવસ દરમિયાન કેટલું વધારે ન હોવું જોઈએ? તો કે પંચાવન ડેસિબલ. જવાબ આવશે પ્રશ્ન નંબર નવનો જવાબ પંચાવન ડેસિબલ. આગળ જોઈએ પ્રશ્ન દસ. અવાજની તીવ્રતા, તેની આવૃત્તિ અને સાંભળવાની ક્ષમતા કેટલા યંત્રો દ્વારા માપી શકાય છે? કેવા યંત્રો દ્વારા માપી શકાય છે? તો કે અવાજની તીવ્રતા, તેની આવૃત્તિ અને સાંભળવાની ક્ષમતા કેવા યંત્રો દ્વારા તેને માપી શકાય? જવાબ આવશે ઓડિયોમીટર, સાઉન્ડ લેવલ મીટર. પ્રશ્ન નંબર દસનો જવાબ આવશે ઓડિયોમીટર, સાઉન્ડ લેવલ મીટર. આગળ જોઈએ પ્રશ્ન નંબર અગિયારની વાત કરીએ. પરાશ્રાવ્ય ધ્વનિ એટલે શું? તો કે જે ધ્વનિની આવૃત્તિ વીસ હજાર હર્ટ્ઝ કરતાં વધુ હોય તેને પરાશ્રાવ્ય ધ્વનિ કહેવાય. જે ધ્વનિની આવૃત્તિ વીસ હજાર હર્ટ્ઝ કરતાં વધારે હોય તો તેને પરાશ્રાવ્ય ધ્વનિ કહેવાય. આગળ જોઈએ પ્રશ્ન નંબર બાર. ચામાચીડિયું, ડોલ્ફિન, બિલાડી, કૂતરું કેવા પ્રકારના ધ્વનિ તરંગો ઉત્પન્ન કરે છે? તો એનો જવાબ આવશે પરાશ્રાવ્ય ધ્વનિ તરંગો એ ઉત્પન્ન કરે છે. પ્રશ્ન નંબર બારનો જવાબ આવશે પરાશ્રાવ્ય ધ્વનિ. આગળ જોઈએ નેક્સ્ટ ક્વેશ્ચન નંબર તેર. પરિષદમાં અવાજને પ્રદૂષણ તરીકે પ્રથમવાર સમસ્યા તરીકે ક્યારે ગણવામાં આવી? તો કે પરિષદની અંદર અવાજને પ્રદૂષણ તરીકે પ્રથમવાર સમસ્યા તરીકે ક્યારે ગણવામાં આવી? તો કે સ્ટોકહોમ સંમેલન વર્ષ ઓગણીસો બોતેરની અંદર. જવાબ આવશે પ્રશ્ન નંબર તેરનો સ્ટોકહોમ સંમેલન વર્ષ ઓગણીસો ને બોતેર અંતર્ગત. આગળ જોઈએ પ્રશ્ન નંબર ચૌદની હવે વાત કરીશું.
હાઈવે પર વૃક્ષારોપણના કારણે શો ફાયદો થાય? તો હાઈવે પર વૃક્ષારોપણ હોય તો એ ધ્વનિ પ્રદૂષણ અટકાવે. તો કે રહેણાંક વિસ્તાર સુધી એ ધ્વનિ પ્રદૂષણ પહોંચી ના શકે, એટલે કે એનો અવાજ વધારે પડતો હોય એ ના પહોંચી શકે. એટલે પ્રશ્ન નંબર ચૌદનો જવાબ આવશે ધ્વનિ પ્રદૂષણ અટકાવવા એ ફાયદો થશે વૃક્ષારોપણના કારણે, વૃક્ષો ઉછેરવાના કારણે. જોઈએ પ્રશ્ન નંબર પંદર, ધ્વનિ ખાલી જગ્યામાં પ્રસરણ પામતો નથી. તો કે શૂન્ય અવકાશમાં. કોઈ પણ માધ્યમ હોય તો જ આપણો ધ્વનિ બીજા સુધી સંભળાઈ શકે, એટલે કે ધ્વનિ ખાલી જગ્યામાં પ્રસરણ પામતો નથી તો શૂન્ય અવકાશ. પ્રશ્ન સોળ, ધ્વનિની ઝડપ કયા માધ્યમમાં સૌથી ઝડપી હોય છે? ધ્વનિની ઝડપ કયા માધ્યમમાં સૌથી વધારે હોય છે? જવાબ આવશે ઘન માધ્યમની અંદર. પ્રશ્ન નંબર સોળનો જવાબ ઘન માધ્યમ. આગળ જોઈએ હવે પ્રશ્ન નંબર સત્તર, શ્વાન ખાલી જગ્યાથી વધુ આવૃત્તિવાળો ધ્વનિ સાંભળી શકે છે. તો કે વીસ હજાર હર્ટ્સ. શ્વાન છે એ વીસ હજાર હર્ટ્સથી વધુ આવૃત્તિવાળો ધ્વનિ સાંભળી શકે છે. આગળ જોઈએ પ્રશ્ન નંબર અઢાર, પ્રદૂષણ, ભીડ, ઔદ્યોગિક ઘોંઘાટ વગેરે ખાલી જગ્યા મનોભારકો કહેવાય છે. પ્રદૂષણ, ભીડ, ઔદ્યોગિક ઘોંઘાટ આ બધા પર્યાવરણજન્ય મનોભારકો કહેવાય. એટલે પ્રશ્ન નંબર અઢારનો જવાબ આવશે પર્યાવરણજન્ય મનોભારકો. હવે આગળ જોઈએ પ્રશ્ન નંબર ઓગણીસની વાત કરીએ. ધ્વનિ પ્રદૂષણ એટલે કે ઘોંઘાટના કારણે થતી સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ જણાવો. ધ્વનિ પ્રદૂષણ એટલે કે ઘોંઘાટના કારણે થતી સ્વાસ્થ્ય સંબંધિત કઈ કઈ સમસ્યાઓ થઈ શકે? તો કે એના કારણે અનિદ્રા, હાઇપરટેન્શન એટલે હાઈ બ્લડ પ્રેશર, ચિંતા, અન્ય સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ થઈ શકે. હવે જોઈએ આપણો આ ધ્વનિ પ્રદૂષણ અંતર્ગત એટલે કે આ વિડીયોનો છેલ્લો પ્રશ્ન, પ્રશ્ન નંબર વીસ, હાથી, વહેલ, ગેંડો એ કયા પ્રકારના ધ્વનિના તરંગો સાંભળી શકે છે? હાથી, વહેલ, ગેંડો એ કયા પ્રકારના ધ્વનિના તરંગો સાંભળી શકે છે? જવાબ આવશે અવશ્રાવ્ય ધ્વનિ. પ્રશ્ન નંબર વીસનો જવાબ આવશે અવશ્રાવ્ય ધ્વનિ. તો મિત્રો, આ પ્રમાણે આપણે પર્યાવરણનો એક ટોપિક અંતર્ગત ધ્વનિ પ્રદૂષણ વિશે એકથી વીસ પ્રશ્નો અને તેના જવાબો વિશે અભ્યાસ કર્યો, ચર્ચા કરી. તો આવી જ માહિતી મેળવવા માટે અમારી સાથે જોડાયેલા રહો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને ફોરેસ્ટ ગાર્ડની પરીક્ષાની તૈયારી કરતા તમારા મિત્રને શેર કરો. નવા વિડીયોમાં ફરી મળીશું, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ, ભારત માતા કી જય.